સુરતમાં કમોસમી માવઠાએ રોગચાળો ફેલાવ્યો છે. ડેન્ગ્યુ, મેલેરિયા, શરદી, ખાંસીના કેસોમાં ધરખમ વધારો થયો છે. નવી સિવિલ હોસ્પિટલમાં દરરોજ 150થી વધુ દર્દીઓ સારવાર માટે આવી રહ્યા છે. માવઠાથી પાણી ભરાતા મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે, જેના કારણે પાણીજન્ય અને વાયરલના કેસમાં વધારો થયો છે. ઓપીડીમાં દર્દીઓની ભીડ વધી છે. રાજ્ય આરોગ્ય મંત્રીની સૂચના પર હોસ્પિટલ તંત્ર સજ્જ થયું છે. દવાઓ, બેડ, ડોક્ટર્સની વ્યવસ્થા પૂરી કરી છે. ડોક્ટર્સની ટીમે અહીંયા આવતા અઠવાડિયે કેસોમાં વધુ વધારો થાય તેવી પણ શક્યતા વ્યક્ત કરી છે.
રાજ્યમાં પડેલા કમોસમી માવઠાના કારણે રોગચાળાના અટકાયતી પગલાં ભરવા માટે આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાની અધ્યક્ષતામાં મળેલી મહત્વપૂર્ણ બેઠકની અંદર મહત્વના આદેશો કરવામાં આવ્યા છે, જેમાં દવાથી લઈને તમામ પ્રકારની સુવિધા ઉપલબ્ધ કરાવવા માટેની સૂચના આપવામાં આવી છે. ત્યારે જે પ્રમાણે સુરત શહેર દક્ષિણ ગુજરાતમાં પણ કમોસમી માવઠાના કારણે જે પાણીજન્ય અને જે રોગચાળો જે વકર્યો છે તેને લઈને હોસ્પિટલમાં આ પ્રમાણે દર્દીઓની લાંબી કતારો પણ જોવા મળી રહી છે. સવારથી જ નવી સિવિલ હોસ્પિટલની ઓપીડી છે તે હાલ દર્દીઓથી ઉભરાઈ રહી છે. ત્યારે હાલ આપણી જોડે જે સુરત નવી સિવિલ હોસ્પિટલના તબીબ જોડાયા છે, સીધી વાત કરીશું તેમના જોડે. આપશે નામ
Doctor Harshad Radadiya, assistant professor, department of medicine.
જણાવજો, કયા પ્રકારના હાલ રોગોના કેસો સૌથી વધુ આવી રહ્યા છે અને કયા કયા વિસ્તારમાં?
અમારે અહીંયા ડેલી ઓપીડી 700 to 800 પેશન્ટની હોય છે. એમાં સૌથી વધારે દર્દી અત્યારે વાયરલ ફીવર, શરદી, ખાંસી, ઉધરસના આવી રહ્યા છે.
ખાસ કરીને હમણાં કમોસમી માવઠું છે, તો આ માવઠાને લઈને જે ખાસ કરીને પાણીજન્યની સાથે અન્ય જે હવામાં ફેલાતા રોગો કયા મહત્વના જે સામે આવી રહ્યા?
જનરલી કમોસમી વરસાદના કારણે વાયરલ ફીવર, ડેન્ગ્યુ, મેલેરિયાના કેસીસ વધતા હોય છે. અત્યારે વાયરલ ફીવરના લીધે જે શરદી ખાંસી થાય એના કેસીસ વધ્યા છે. હવે માવઠાના લીધે જે ડેન્ગ્યુ મેલેરિયાની જે અસર થશે એ અઠવાડિયે 10 દિવસ પછી આપણને ખબર પડશે કે એના કારણે કેટલા કેસીસ વધ્યા છે.
પ્રતિ દિવસ કેટલા કેસીસ આવે?
પ્રતિ દિવસ અત્યારે 150 to 200 viral fever, શરદી ખાંસીના કેસીસ ઓપીડીમાં માટે આવેલા છે.
શું દર્દીઓને શું પ્રિકોશન લેવા માટેની સલાહ આપવામાં?
હા, અત્યારે જેમ બને તેમ હાઇડ્રેટેડ રહેવું જોઈએ અને શું આપણે ગરમ કપડાં ને એ બધું, અત્યારે મોઢે રૂમાલ, માસ્ક ને બધું બાંધવું જોઈએ.
જે પ્રમાણે આરોગ્ય મંત્રી દ્વારા આદેશ આપવામાં આવ્યા છે તે લઈને હોસ્પિટલમાં દવાનો અવેલેબલ જથ્થો કેટલો?
જનરલી આપણે જે વાયરલ ફીવર હોય એ સેલ્ફ લિમિટિંગ હોય છે. અમુક જ કેસીસમાં આપણે એન્ટીવાયરલને બધાની જરૂર પડતી હોય છે. આપણી પાસે ઇનફ પ્રમાણમાં ઓસેલ્ટામિવિર ને દવાઓને બધી સુવિધાઓ ઉપલબ્ધ છે.
બિલકુલ, જે પ્રમાણે આપણે સાંભળ્યું હશે કે હાલ જે પ્રમાણે પ્રતિ દિવસ છે જે 152 એટલે કે 150થી પણ વધુ જે દર્દીઓ છે તેઓ હાલ નવી સિવિલ હોસ્પિટલ ખાતે આવી રહ્યા છે. રોગચાળો એક રીતે વકર્યો છે, કારણ કે કમોસમી માવઠું પડ્યું છે અને રાજ્યભરની અંદર જ્યારે કમોસમી માવઠાના કારણે રોગચાળો વકરે તેવી શક્યતાના પગલે આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા જે બેઠક કરવામાં આવી હતી તે બેઠકની અંદર આરોગ્ય વિભાગના જે સંબંધિત અધિકારીઓ છે તેઓને મહત્વની સૂચનાઓ પણ આપવામાં આવી છે. પીએચસી, સીએચસી સેન્ટરથી લઈને સરકારી હોસ્પિટલમાં દવાનો તમામ જથ્થો ઉપલબ્ધ કરાવવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. જો દવાનો જથ્થો જો અમર્યાદ એટલે કે અપૂરતો હોય તો તેની તાકીદે પૂર્તિ કરવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. હાલ દવા બારી તરફ લઈ જવાનો પ્રયત્ન કરીશું કે શું દવા દર્દીઓને યોગ્ય રીતે મળી રહે છે કે કેમ, કારણ કે અહીં આ પ્રમાણે દર્દીઓની જ્યારે લાઈન છે ત્યારે સ્વાભાવિક છે કે સુરત શહેરમાં જે રોગચાળો હવે ધીરે ધીરે વકરી રહ્યો છે. ખાસ કરીને જે વાયરલ ફીવરના કેસો છે તે આવી રહ્યા છે. આ દવા લઈને આવ્યા છે. ભૈયા, આપકા નામ બતાइए.
सागर।
दवा इधर मिल जा रही है पूरी?
हाँ, मिल जाए, हाँ, मिल जा रही।
ટોટલી બહાર से लाने के लिए बोलते हैं?
नहीं, ये तो यहाँ पे ही मिल गए सब।
તો બિલકુલ દવાનો જથ્થો હાલ ઉપલબ્ધ છે. ક્યાં નામ હે?
अमित शर्मा।
દવા લેને આए थे?
दवा लेने आए थे।
દવા સબ મિલ જા રહી है?
मिलने बराबर मिलती है, बराबर।
તો જે પ્રમાણે દર્દીઓ જોડે વાત કરી કે દવાનો જથ્થો અહીં ઉપલબ્ધ કરાવવામાં આવ્યો છે અને દવા તમામ પ્રકારની દર્દીઓને અહીં મળી રહે છે તે પ્રકારની જે વ્યવસ્થાઓ છે તે પણ કરવામાં આવી છે. એટલે એક રીતે જે પ્રમાણે કમોસમી માવઠાના કારણે રોગચાળો વધુ ન વકરે તે માટે અટકાયતી પગલાં ભરવા માટેની જે પ્રમાણેની સૂચના આપવામાં આવી છે તેને લઈને પીએચસી, સીએચસી સહિત સરકારી હોસ્પિટલોમાં તમામ પ્રકારની જે સુવિધાઓ અને વ્યવસ્થા છે તે દર્દીઓ માટે કરવામાં આવી છે. એક રીતે પ્રતિ દિવસ હાલ કમોસમી માવઠું પડ્યું છે તેના કારણે 150થી પણ વધુ જે કેસો છે તે વાયરલ ફીવરના સુરત નવી સિવિલ હોસ્પિટલમાં પ્રતિ દિવસ નોંધાઈ રહ્યા છે. એટલે અહીં સ્પષ્ટપણે એ જાણવા મળ્યું છે કે જે રોગોની સંખ્યા છે તે ક્યાંક વધી રહી છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.